લોકોના જીવન સાથે ચેડા કરનાર સ્લમ વિસ્તારમાંથી પંદર નકલી તબીબોને જળવી પાડ્યા છે આ તબીબો પાસે કોઈ દીકરી નથી તેમ છતાં દવાખાનું ખોલી સારવારની હાથડી ચલાવી રહ્યા હતા અને લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા હતા કોઈ તબીબ દસ પાસ તો કોઈ તબીબ આઠ પાસ છે અને લોકોની સારવાર કરી રહ્યા હતા પોલીસે તમામ લોકોને દબોચીને જેલના તળિયા ભુંટા કરી દીધા છે સુરતના પાંદેતરા વિસ્તારમાં દોરન 8 અને 10 પાસ લોકો તબીબ બનીને સારવાર કરતા પોલીસના હાથે ઝડપાયા છે સ્લમ વિસ્તારમાં દવાખાનું ખોલીને આ તબીબી સારવાર કરી રહ્યા હતા પોલીસે બાતમીના આધારે દરોડા પાડતા વિસ્તારમાંથી પંદર ડોક્ટરો નકલી ઝડપી પાડ્યા હતા અગાઉ પણ સુરતમાંથી 16 નકલી તબીબો જડપાયા હતા સુરતમાં હજી પણ ઠેર ઠેર નકલી doctor ની ભરમાર હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં અત્યાર સુધી સૌથી વધુ નકલી ડોક્ટરો ઝડપાયા છે. અત્યાર સુધી સુરતમાં સો થી વધારે નકલી doctor ને તેમજ સ્થાનિક પોલીસે ઝડપી પાડ્યા છે. આગામી સમયમાં પણ slum વિસ્તારમાં જે લોકો ડોક્ટર નથી અને લોકોની સારવાર કરી રહ્યા છે તેવા તમામ લોકો સામે પોલીસ કાર્યવાહી કરશે અને નકલી ડોક્ટર બની ક્લિનિક ચલાવતા લોકોને જેલ ભેગા થવું પડશે સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટાછવાયા ગેરકાયદે પોતાની પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ ડોક્ટરને ડોક્ટર પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલી જે વેરીફાઈ કરતા એસએમસી ની ટીમ સાથે રાખી અને ડોક્ટરો નહીં વેરીફાઈ કરતા પંદર એક ડોક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે જે ખોટા ડોક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની જડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ જેમાં સાહીઠેક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલ નું ધરાવતા હોવાને આધારે લોકોને સેવા આપતા હતા જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે